રામ, જય માતાજી. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં દેશો તો મજામાં જ છો. તો આજ તો આપણે જવાનું છે ચોથ કરવા, કેમ કે આઈ છે એટલે આપણે ત્યારે જવાનું હોય.
લો.
અમારા મિતભાઈ તો તૈયાર થઈ ગયા છે.
અને ચાલે જવાનું વાડીએ.
હા, એને તો જો કાલ આખો દે તો અહીંયા મારા પપ્પાને એને ઘરે, અને હજી તો એને જવું જ છે, કેમ કે એનો વાડીએ છે હિંચકા ને એવું બધું હોય એટલે ભાઈને વધારે મજા આવે.
હાલો મમ્મી.
આપણે જવાનું જ છે ને, ક્યારે જવું છે? જવાનું છે ત્યારે જ કે બપોર જઈશું એમ.
અત્યારે ના મમ્મી, ના મમ્મી,
હે સારું, હાલો તો આપણે જવાનું. તો એમ આપણે બધા જઈએ જ છીએ ને, આપણે વાડીએ જઈને જ મળશું. મારા પપ્પાના ઘરે જઈને ચોથ કરવા જવાનું. તો ગણપત દાદાને આપણે ન્યા લાડવા ખવડાવવાના છે.
પછી આપણે રજા લે છે.
તમારા શિવમભાઈ પણ જો તૈયાર થઈને આવતા રહ્યા છે અત્યારમાં. શું ખાસ એના હાથમાં તો જો કાંકરા છે મોટા મોટા બે, એમ કે હું ખાવ છું થોડી એમ. જો શિવમ, સીતારામ જય માતાજી, સીતારામ જય માતા. ભાઈ તો છે જો કાંકરો મોઢામાં નાખ્યો છે, નો ખવાય, કાઢો. બે ભાઈ જો અત્યારમાં મસ્તી કરવા માંડ્યા. હાલો તો આપણે વાડીએ જઈને જ મળશું. હાલો વાડીએ તો આપણે પગી ગયા ચોથ કરવાના.
આ નથી બોલતો.
મારે ઉર્વશી બેન હાટું ભાગ મગાયો તો જો કેટલો બધો ભાગ લાવ્યો. ચાલે ઉર્વશી, તો માર બાદ આવીને તરત મધુરી હોય તેને લાવ્યા ગાયલો.
હમાતો નહીં પણ આમ જો.
અલે અમારે ઉર્વશી ને ભાગ નહીં થમાતો, આમ જો મારી બેન ભાગ લઈ પાણી બામ જોઈ લે બધો હમણાં એને મમ્મીને જઈને દેશે ગાયલો. અને અમારે શિવમભાઈ શું કરે છે? હવે દીજો કાંકરાની તૈયારી કરે છે. હાલે આ તારું છે ભાગ. હજી તો આ ઉર્વશી આમાંય હાથ લાંબો કરે છે. તો અમારે મીતને તડકો હતો, ટોપી પહેરાય તો એને ટોપી હોય તેને કાઢી નાખી. હાલો આપણે આવતા રહ્યા એની કોઈ ચોથ કરવા. અને હવે જો હવે લાડવાની થોડીક તૈયારી કરવાની છે ને. હાલો ગણપત દાદાની તો જો નવરાવીને તે બેહાડી દીધા છે. અમારા ભાઈ સાહેબ ગણપત દાદા નવરાવીને એની કોઈ બેહાડી દીધા છે. એકની બદલે જો મેં બબે નવરાઈ દીધા છે. રીતિ સીધી ચાંદલો કરવાનો હાલતું લાગે છે. ગણપત દાદાના જો સ્પેશિયલ એની કોઈ નોખા અલગથી બનાવ્યા છે. નવરાઈ દીધા ને ગણપત દાદાને.
ગણપતિ દાદા નવરે.
તાર કપાળમાં આમ કરતો એ ભાઈ અમારે છે તે ચાંદલો કરવાનું ભૂલી ગયા છે. નગર પેલો ચાંદલો એના કપાળમાં હોવો પડે, પણ આજ ભૂલી ગયા છે.
અશોક મામાને
મામા થાય તારે?
હા,
કિશન ને લાડવા ખાઈને જ બેઠો છે. કિશન
હમ.
કેમ લાડવા ખાવા?
અહીંયા પકડતા ખાવા દે.
હાલો તે આપણે ગણપત દાદાને લાડવા ધરાઈ દીધા, તો ખાવા પણ બેસી ગયા છે. અને મારા ખાવા બેનને દાવડો લાડવા હાલશે.
આઈ મેં ધપ્પો બે જા. ના.
તમે બાની
હાલશે તો હાલે, બાન દઈ દે આવડો લાડવો.
મારે તો આઈ રહ્યો.
હાલો ને પણ એક બીજો.
હાલે એક આ કિંજુન દઈ દે.
બીજો નથી લેવો, આ પૈસા હું લઈશ.
ના.
તમને એકલા એકલા મને આમ.
હા, એકલો કીધું તો ને, આ ભાઈ એને એકલો લાડવો દઈ દો.
આમ જો પિનલબેન, આમ જો અહીંયા.
હાલો,
આ નથી લેવાનું.
નથી લેવાનો?
ઈ ડાળા આપ્યા ભાત ને બે.
હાલો હાલો, તો ગણપત
તો.
આમ જો.
દાદા લાડવા ખાઈ લઈએ.
નથી લેવા.
હે જો આપણે ચોથ કરીને તો આવતા રહ્યા હતા, પણ હવે સાળંગપુર હોતેણ આવતા રહ્યા છે અને હવે આપણે પ્રસાદી લેવા પણ આવી બેસી ગયા છે.
આ ઉર્વશી તમને.
તો મારા શિવમભાઈ તો ટેબલ ઉપર ખીચડી ખાઈને બેઠ બેઠા. અમારા રવબેન, અમારા મિત ને એના પપ્પા બે આયા છે. મમ્મી હાલો બધા પ્રસાદી લેવા હનુમાન દાદાની.
હા, અરે બજારમાં જાય પ્રસાદી લાવવા.
ચોથ કરીને તો ડાયરેક્ટ આપણને એમ જ થયું હનુમાન દાદા જવું છે, તો આપણે દર્શન કરવામાં બહુ ગળદી હતી એટલે કે વીડિયો ઉતાર્યો નતો ને આપણે પ્રસાદી લેવા પણ આવતા રહ્યા છે. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ઘડીક આરામ કરીને પછી જઈએ આપણે ઘરે, કારણ કે આમ થાય થાયકા છે તડકાના. કરતો જો હજી આનકોટ ધીમે ધીમે હાલ્યા, કેમ કે અહીંયા થોડુંક આમ ડીમ લાઈટ છે એટલે થોડુંક બહુ અંજવાળું નથી પડતું. અને આમ બધી બાજુ આ બધું મંદિર જ છે. જો હજી તાઈન પર જો એમ કે છે કે તેડી લ્યો એમ. અમારે રવબેન શું કે છે? રવ હું લેવાનું? કેવા બધા શાંતિથી બેઠા છે. હાલો હવે તો આપણે સાળંગપુર ગયા હતા, ચોથ કરવા ગયા હતા ને આપણે ઘરે પહોંચી ગયા છે. ને આમ જો આ અમારા બેનની દુકાને ગયા હતા ને અમારા બેનને આપી દીધો છે. કેટલા બધા સેટ લઈ આવ્યા છે જો તો. એક આ પેલો રહ્યો એ ખમા બેન નો છે, બીજો રહ્યો એ મારો છે, ને ત્રીજો રહ્યો ને એ કોનો છે? કિંજુનો. અને આવડો હાવ નાનો છોટું દેખાય ને ઈવડો એ છે અમારા રવિના બેન નો, બ્લેક કલરની ઊન વાળો છે. અને આ ઘરવાળી બુટી કોની છે? કિંજલ બેનની. હા, અને ભાઈ મસ્ત બુટી જો અમારે કિંજલે લીધી છે અને અમારી હેતલ બેને એને પહેરાઈ છે સાળંગપુરથી. અને અમારી કિંજલ બેન તો જો શરમાઈ ગયા, આવડી મોટી ઘરવાળી બુટી દેખાડે દીધી. અમારે મિત તો જો સાળંગપુરથી શું લઈ આવ્યા છે?
ગાડી.
હા, ગાડી લઈ આવ્યા છે. ઉર્વશી બેન હુઈ ગયા છે, હજી પાણીની બોટલ ને બધું એને પીડ્યું છે.
મમ્મી.
તો આપણે આ ચોથનો વિડીયો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આજનો દિવસ ઈ દેખાડે છે જો સેટ આઈ પડ્યો છે ને બુટી પહેરી છે ને. તો આપણો આજનો દિવસ આવો રહ્યો. તો કેવો લાગ્યો મારો વિડીયો? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તે આજનો દિવસ બાય.